ચાણસ્મા ખાતે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા શહેરના સેવાભાવી ડોક્ટર તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનનું મોમેન્ટો તથા સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાઈને તેમાં સહયોગથી થતા દાતાઓનું સન્માન કરવામાં આવતું હોય છે. ત્યારે આજરોજ ચાણસ્મા શહેરના ડોક્ટર આતિશભાઈ પટેલ, કે જેઓ હંમેશા ગરીબ દર્દીઓની સેવા કરી પોતાનું જીવન સેવામાં અર્પણ કરી દીધું હોય તેવી ભાવનાથી ગરીબ દર્દીઓની સેવા કરી રહ્યા છે, ત્યારે તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ ચાણસ્મા તાલુકાના ભાજપના આગેવાન મનોજભાઈ કાશીરામ પટેલ પણ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, ત્યારે તેમનું પણ મોમેન્ટો તેમજ સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદાર તેમજ પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.